Good morning, જય શ્રી કૃષ્ણ. તો સવાર થઈ ગઈ છે અને જો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. હજી ડાબો નાખવાનો બાકી છે, પેટી આવી ગઈ છે પણ ઉપર ડાબો નાખવા જવાનું બાકી છે.
તો જો અહીંયા કેરી સુધારાઈ ગઈ અને અહીંયા ચોળીનું શાક સુધારાઈ ગયું. આ ચોળીનું શાક કરવાનું.
ચાલો હવે રોટલી બનાવી લઈ. અને જો ફ્રી થઈને ઇસ્ત્રીના કપડાં દેવાના હતા. પપ્પા ઘંટી દળે છે. જો અમારો લોટનો સ્ટોક જોઈ લો તમે. એ ભડકામાં તો હાલે ઘઉંનો લોટ, ઈનો ઈ લોટ તો હાલે જ ને એમાં ન્યા.
તો જો તમે જોઈ શકો છો તો
આરાધ્યાને કપડાં દેવા જવાના, કોણ જાઓ તમે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવાર થઈ ગઈ છે અને જો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, નાસ્તા પાણી કરી લીધા અને કીર્તન જો નાવા બેઠો છે. ને આજ તો જો ઘંટી ચાલુ થઈ છે તો બાર અવાજ આવે છે, એટલે બાયણા બંધ કરી દીધા, નકર અવાજ ન ચોખ્ખો સંભળાય. અહીંયા જો નાસ્તાની તૈયારી હાલે છે બધી. અહીંયા જો જય શ્રી કૃષ્ણ. અહીંયા મમ્મી બ્રેડ છે, ઓલા પાવ શેકે છે કીર્તન હાટું. હવા ઓલા રાતે ભાજી કરી હતી તો વધ્યા હતા, તો કીર્તનને અત્યારે શેકેલા ખાવા છે ને એટલે અત્યારે શેકે છે. અને કાલનું કેવું રહ્યું? સારું, મજા આવી તમને? તમે પહેલી વાર આવ્યા એ તો કહો. અમે તો અમે તો હાલતા જતા હોય, તમે પહેલી વાર આવ્યા હોય એટલે. એટલે કાલ તો જો બધા ગયા હતા, કેક કટિંગ કરી, સેલિબ્રેશન કર્યું અને એન્જોય કર્યો, મજા આવી ગઈ. છોકરાઓને પણ રમવાની મજા આવી ગઈ. અને આરાધ્યા તો જો વહી ગઈ છે એના ફઈના ઘરે રાતે ને રાતે તો રોકાવા. હવે ત્રણ ચાર દી વેકેશન છે તો આરાધ્યા તો કે મારે જવું છે, તો એ ગઈ છે ત્યાં રોકાવા માટે. અને જો અમે જઈએ તો કીર્તનભાઈ આજ ઘરે છે, એ નથી ગયો આજ, એને મોકલી છે. જો મમ્મીની નાસ્તો કરવા બેસે છે, પાવ ને અથાણા ને ફાફડી ને ખાખરા ને. હાલો આવી જાવ બધા નાસ્તો કરવા માટે. તો જો આપણે નાસ્તો કરી લીધો છે વહેલા અને કીર્તન ને બે બાકી છે, તો નાસ્તો કરી લે અને ચાલો પછી પાછા કામ કરી લઈ, ફ્રી થઈ પછી પાછા મળી. અને જો ઘડીક રાત તો વાતાવરણ વાદળા થઈ ગયા છે. જો બાર સવારના વાદળા થાય છે, તડકો નીકળે છે, એવું બધું છે સવારનું મોર્નિંગનું. એટલે હવે થોડાક દિવસમાં વરસાદ થવો જોવે એવું લાગે છે, કેમ કે કાલ તો પવન બે દિવસથી બહુ હતો, આજ થોડોક તો ઓછો છે, વાંધો નથી. નકર તો કપડાં હુકવી તો કપડાં રહેતા નહોતા, એટલા પવન બે દિવસથી તો નીકળતો ને ધૂળે એટલી ઉડતી હતી તો ધૂળ ધમાહો બધું થતું હતું, તો એવું બધું હતું. તો આજ તો જો વાદળા થાય છે ને ઘડીક તડકો નીકળે છે, એવું બધું ચાલે છે. અને નીચે જો અમારે આજ ઘંટી પણ ચાલુ કરી છે, લોટ થઈ ગયો છે તો આજ ઘંટી ચાલુ કરી દીધી છે, એ રીતના છે. તો ચાલો પેલા કામ કરી લઈ પછી પાછા મળીએ.
હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. અને અહીં જો કામકાજ પતી ગયું, બધું નવરા થઈ ગયા ને હવે કેરી સુધારાય છે.
પોતું એક બાકી છે, પણ મેં આરો બગડે ને એટલે પેલા કેરી સુધારીને આપણે રાખી દઈએ, પછી પોતા મારું. હજી તો સાડા નવ થયા છે, તે કામ બધું પૂરું થઈ ગયું. આજ વહેલા કામ પતી ગયું.
કેરી એકલી કે રસ?
જે બનાવવું હોય કેરી, કેરી ખાવી હોય કેરી, રસ ખાવો હોય તો રસ.
રસ.
તો જો હવે હજી દાબો નાખવાનો બાકી છે, પેટી આવી ગઈ છે પણ ઉપર દાબો નાખવા જવાનું બાકી છે. બા ગયા મંદિરે, હમણાં આવશે એટલે ઉપર જો દાબો નાખવા જાહે કેરીનો. અને આ તો પેલા પાકલ એક પેટી લઈ આવ્યા હતા ને એ ખાઈ છે, બીજી આ નવી આવી ને એ તો ડાબો દાબો નાખવાનો છે, એટલે એ પાકશે પછી મજા આવશે એ ખાવાની પણ. આ એટલી મીઠી છે, બહુ મીઠી છે, ફળ એ મોટા છે અને આમ અંદર બાર લીલી ને આમ અંદર કેસરી, જો એકદમ કેસર ઓરેન્જ, એકદમ કેસર કેરી છે.
કેસરી જ છે.
સુધાર લઉં ને પછી મેં કીધું મૂકી દઈએ. અને આરાધ્યા તો આજ ગઈ છે, હવે હમણાં ઘડીક રહીને ફોન કરવો છે, શું કરે છે, ઉઠ્યા હોય કે નહીં ઉઠ્યા હોય. ત્યાં મોડા ઉઠે ને એટલે નક્કી ન હોય હજી ઉઠ્યા હોય કે ન ઉઠ્યા હોય. તો કાલ બધા આપણે રાતે મોડા આવ્યા હતા, બાર વાગી ગયા હતા ઘરે આવ્યા ને ત્યાં આપણે, એટલે કાલ એન્જોય કરવાની મજા આવી ગઈ, કેક કટિંગ કરી ને બધી મજા આવી ગઈ.
હમ
તમે આજ વિડીયો આવી જાય, તમે જોઈ લેજો અને કમેન્ટ પણ કરજો તમને કેવો લાગ્યો વિડીયો, અને લાઈક પણ કરજો અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બધું કામ હોય.
તો જો અહીંયા કેરી સુધારાઈ ગઈ અને અહીંયા ચોળીનું શાક સુધારાઈ ગયું. આ ચોળીનું શાક કરવાનું. હા, આ ચોળીનું શાક કરવાનું.
હા, આજ તો રસ હારે તે ચોળીનું શાક મજા આવી જાય.
હમ
ચોળીનું દાણાનું શાક કરીને મજા આવે ખાવાની, બહુ ભાવે. અલગ શાક થઈ જાય ને, દરરોજ રિટર્ન ગુવારને ખાઈ તો આજ ચોળીનું મેં કીધું લઈ લઈ, કાલ માર્કેટમાં ગયા હતા તો લઈ આવી, ચોળી પાડી ગઈ ને તો મેં કીધું હાલો આજ ચોળીનું શાક બનાવી નાખી.
અને બા હમ બા ગયા હે ઉપર, તો શું કરવા ગયા જોઈ.
હા.
અહીંયા હે, અહીં નથી, અહીંયા અહીંયા હે. શું કરો
અહીંયા આ દાબો નાખું છું.
રે?
કેરી ફળ આજકાલ સારું આવ્યું છે, મોટું મોટું.
હમ
બે પેટી લઈ આવ્યા જો પપ્પા.
બે બે કાચી કેરીની પેટી હે.
હા, દાબો નાખી દઈએ એટલે ચાર પાંચ દી થાય તો પાકી જાય.
હમ તો તો જો કેરીનો દાબો નખાય છે કાચી કેરીનો. અને અહીં જો અમારી દુકાનનો માલ પડ્યો છે, જે અમે જ્યારે આ રણજીતનું અમારે એક્ઝિબિશન હતું ત્યારથી અમે ઘણો માલ લઈ લીધો હતો જાજો.
અને અહીંયા એક બાજુ કેરીનું કામ ચાલુ છે અને નીચે રસોઈ ચાલુ છે. અત્યારે સવાર સવારમાં બધા ધંધે લાગી ગયા છે.
તો એ તારી જેવા આળુડા ન હોય બધા. તું તો આળા કરીને જ પડ્યો રહેશ. હવે નિશાળ ખુલે તો હાલ આળ હોય જાય. સાહેબ આવે તો સાહેબ પાસે ક્યાં જાય? વાકા વાકા રે. આળો ઘેરે જ છે બધી.
ચાલો ગાઈસ, તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા, રસોઈ પણ બધી બની ગઈ છે અને રોટલી બાકી છે. તો ચાલો હવે રોટલી બનાવી લઈ. અને જો ફ્રી થઈને ઇસ્ત્રીના કપડાં દેવાના હતા ઇસ્ત્રીમાં, કેમ કે હમણાં બે ત્રણ દિવસ પછી એક નાનો પ્રસંગ આવે છે, તો પ્રસંગમાં જવાનું છે. તો એ રીતનું છે, સગાઈ છે, સગાઈનું કામ છે એક, તો સગાઈ કરવા પણ જવાનું છે. તો જો ઇસ્ત્રીના કપડાં દેવાના હતા તો હમણાં ફ્રી થઈ ગઈ તો દઈ આવી.
કોની હગાઈ છે?
હે વેદના કાકાની
કોની હગાઈ? કોણ વેદ?
લે, વેદ કોણ નથી ખબર તને? વિસાવદર ગાંડો.
વિશાળ કોણ રે?
તો જો એના કાકાની સગાઈ છે, અમારે નણંદ છે એના દેરની, તો સગાઈમાં પણ જવાનું છે. તો એ રીતનું છે, બે દિવસ હજી ત્રણ ચાર દિવસની વાર છે, એ પ્રસંગ આવશે પણ તમને એમાં એન્જોય કરાવશું, તો ફૂલ મજાક મસ્તી કરશું, તો તમને બતાવશું વિડીયો.
ત્રીજી તારીખે
તો તમે વિડીયો ઈ ભલે ને અમેરિકા જાતો, આપણે શું કામ છે વિરાટ કોહલી?
એ વિરાટ કોહલી આજ અમેરિકા જાય ત્રીસ તારીખે. અમેરિકામાં અમેરિકા
નકરી મેચનું જ વાતું કરવી, બીજી કઈ ધંધો જ નહીં, નકરી મેચ જ ગમે, બીજું કાંઈ નહીં કીર્તનને.
મેચ છે.
તો જો સવારનો એક ધારો ટીવી જોવે છે, આજે આરાધ્યા વહી ગઈ છે તો કીર્તને ઉપાડો લીધો છે. ઘરની બહાર તો રમવા ઘડી કઈ જવાનું જ નહીં કા? હા, નકર બે ભાઈ બેન હાટું ટીવી ને ફોન હાટું બે ભાઈ બેન બાંધે. અને આજે આરાધ્યા ન્યા વહી ગઈ છે, તો આરાધ્યાનો ક્લિપ પણ મને આવી છે એક, એ રમે છે એની પાંડા સાથે, તો એ પણ હું તમને બતાવું. ચાલો આગળ જોઈ લો એ ક્લિપ અને પછી આપણે પાછા મળી, ત્યાં સુધી એની જોઈ લો, ત્યાં આપણે રોટલી બનાવી લઈએ.
આરાધ્યા, તારા જેવડો તો પાંડો છે, સરખો તો તેડ, એનું મોઢું નથી દેખાતું પણ. ઓહો, હા, તેડાય છે તારાથી? હે, બેસાડ દે હવે એને. લે, એના ખોળામાં તું બેસી ગઈ? હે, પાંડાના ખોળામાં બેસી ગઈ? તને ગમે છે પાંડો? તને લઈ જાવ ઘરે? હે, તાર ઘર લઈ જાવ પાંડો?
એ શું કરે છે યુગ? શું કરે છે? અત્યારમાં ઈ જ કરવાનું તમારે, ટીવી જોવાનું નહીં આરાધ્યા?
ચાલો ગાઈસ, તો જો આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ અને કીર્તનને જો નીચે છે, મમ્મી ને કીર્તનને મમ્મીને મસીને બેસી ગયા છે અને કીર્તન નીચે છે. તો ચાલો આપણે નીચે જઈએ, શું કરે છે. અને દહીણું પણ જો મારે દળાવા આવ્યું છે, તો ચાલો ભડકું દળવાનું છે, તો આપણે નીચે ડબ્બો દઈ દઈ. નીચે ઘંટી ચાલુ છે આજ, તો દળવાનું કામ ચાલુ છે. જો પપ્પા ઘંટી એ દળે છે. જો અમારો લોટનો સ્ટોક જોઈ લો તમે, કેમ કે ઘંટીનું ઉડે બહુ બધું બગડે એટલે વારા ઘડીએ કાંઈ દળાય નહીં, એકારે અમે દળી લઈએ બધું. જો અહીંયા ઘંટી ચાલુ છે ને દળાય છે. આલ્યો, આમાં ભડકું દળવાનું છે. કેટલા નંબરની જાળીએ દળી છે?
ત્રણ નંબરની દળી છે.
ત્રણ નંબરની દળવાનું છે ને? ત્રણ નંબરની એ દળો, એક ડબ્બો ભરીને. ઘઉં કાઢવા પડે એવું લાગે છે, ઘઉં તો થઈ રહ્યા છે.
એ ચાર નંબરની દળી.
ચારમાં પણ બહુ જાડું નહીં આવે?
થઈ જાય.
દર વખતે કેટલામાં દળી કાંઈ ખબર નથી.
આમ હમણાં દળ્યું નથી થોડું.
હમણાં આપણે દળતા નથી, બાદ દળાઈ લઈ છીએ ને એટલે નથી ખબર.
ને કિલો જોઈ કે દળાઈ લેવું એટલે ન જોતું હોય તો શું કરવું એમ.
હા, થઈ ગયું. લોટ આવે ભડકામાં.
એ ભડકામાં તો હાલે ઘઉંનો લોટ, ઈનો ઈ લોટ તો હાલે જ ને, એમાં ન્યા ક્યાંય ભળી જાય જરીક એવો.
હાથ ન કરવો પડે. આમનો સોયટો હોય એ ઉકળી જાય.
હા, એટલે ચાર ત્રણ ચાર નંબરની એ દળું, ત્રણ ચાર નંબરની જાળી ચડાવીને દળો.
આ ચાર નંબરની દળો.
જે પછી જરીક જોઈ જોવું એવું લાગે ને તો કેવું આવે છે એમ કા, પછી વધારે દળજો, જાજુ ન દળતા નકર. થોડુંક નાખો અત્યારે,
આમાં કોથળી પછી બંધ કરીને જોઈ દી થાય હું હું.
આ કાંઈ વાંધો નહીં, કિલો દળ નાખો જેવું આવે.
કિલો એક દળો ને જેવું આવે એવું એક ખાનું દળ નાખો, ઉપરનું એક ખાનું ભરીને નાખ દ્યો જેવું આવે એવું. અને કીર્તન જો અહીંયા કાલની કેક વધી છે તો જો ડબ્બો લઈને બેહી ગયો છે ખાવા. તો તારે એકલાને ખાવાની છે એટલી બધી? હું તો એમાં એમાં ને એમાં ખાશો કે હું?
ના ના, એક વાર લીધું.
ઢાંકણું ખાય.
હા તો બસ એમાં ને એમાં ન ખાતો, હમણાં વ્હાઈટ કામ તને કાઢી દો. હાલો ચાલો, કેકની પાર્ટી કરી છે આજ તો, આવી જાઓ બધા કેક ખાવા. કાલે બોલાવ્યા હતા, આજે કહી દઈ તમને વિડીયામાં. અને જો અહીંયા બ્લાઉઝ કામ સિલાઈ કામ ચાલુ છે અને એ તો રોજ હોય જ તે કામ પતે એટલે નીચે આવવાનું, નીચેથી પાછા જવાનું ઉપર.
જોઈએ જ ચાલુ.
એટલે અમારે આખો દી જો અહીંથી આઈટીઆઈ કરવાનું, અહીંથી અહીંયા આવે આવ્યો ચાલુ રાખવાનું. અને આપણે જો લસણ લઈને ફેલ બેસી ગયા છીએ ફોલવા માટે, તો કેટલું ફોલવું કાંઈ નક્કી નથી કા, વાટકો ભરીને ફોલ લેવાનું, જ્યાં લગી ફોલાય એટલું.
હા.
લાઈ દઈ દો તને. હાલો કેક, તો જો કેક લઈને કીર્તન બેસી ગયો. ચાલો આપણે બધા કેક ખાઈ લઈ.
તો જો તમે જોઈ શકો છો,
પાસે
હા તો
રમાછટી બોલી છે આજ ઘંટીનું આમ જોત ખરી વલ પર. હવે જો સાફ કરી બધી, એમાં વાંધો નહીં.
એવું ન દેખાડે
કા
આગળ
હવે સાફ સુફ કરી છે. એમાં એવું થયું, વચ્ચે સાફ કરતા હતા ને ત્યાં મહેમાન આવી ગયા, મામા વાલા મમ્મીના ભાઈ મામા આવી ગયા તાર પપ્પાના, એટલે જો કલાક બેહી ગયા. તો હવે પાછું સાફ કરી લઈ બધું.
અહીંયા કેવું છે, આ ધૂળ થઈ રાખ્યો, આ ધૂળ થઈ રાખ્યો.
જો હે ઈ ધૂળ, હા એ બધી કાઢી નાખવાની જરૂર છે હવે.
જો અહીંયા કામ થાય છે.
ઈ હજી ચોમાસું આવશે ત્યારે જોજે વધારે ખરશે ગારો થઈ.
એટલે એ મેં કીધું કાઢી લઈને વાંચે સારી તો બીજી થઈ જાય ચોમાસા પહેલા.
એટલે કહું ન્યા છે ને વારા બધું કાઢીને, નકર ચોમાસું આવશે ને તો પાણી ધાર થાહે અને બધી ધૂળ નીચે પાણી હારે આવશે, એટલે ખરાબ થાહે અમુકનું વધારે.
અને જો મોરલો બોલો.
મોરલો બોલ્યો જો સાડા છ થઈ ગયા. એટલે મોરલો બોલે ને એટલે ખબર પડી જાય સાડા છ થઈ ગયા.
હમ
એટલે જો બા બાર કામ કરે છે, હું અહીંયા કામ કરું છું.
નહીં,
જો બધું સાફ સફાઈ કામ હાલે છે અત્યારે. બાર વાળે છે બહાર, બીજો માહોલ છે ને, પવન પાછો એટલો ઉડ્યો છે ને એટલે પાછું જો ભરાઈ રહેશે નકરું. હવે આ ઘંટી સાફ કરશે બા, અને પછી આ વાળી બધું કરી લઈને સાફ કરી નાખી. હમણાં રસોઈ બનાવવાનો ટાઈમ થાય ને ત્યાં બધું ચોખ્ખું કરી લઈએ. હેલો ગાઈસ, તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા સાંજે અને જમી લીધું અને નવરા થઈ ગયા. જો કામ કરીને પૂરું ફિનિશ થઈ ગયું. અને કીર્તન જો અહીંયા ટીવી જોવે છે. અને આપણે આરાધ્યાનું જો બેગ પેક કરી લીધું છે, કેમ કે કાલે કપડાં વગરની વહી ગઈ છે એના ફઈ ભેગી, તો આજે એને કપડાં દેવા જવાના છે, તો રોકાવાની છે આરાધ્યા, તો એને કપડાં દેવા જવાના છે, તો હમણાં જાહે કપડાં દેવા. અને કામ કરીને જો નવરા થઈ ગયા. ટીવી ટાઈમ હાલે છે અત્યારે તો બાલવીર બાલવીર જોવે છે કીર્તન. ને મમ્મી જો વાસણ ઉટકીને બહાર નીકળ્યા, એટલે કામ પૂરું થઈ ગયું બધું. તો ચાલો આપણે નીચે જઈએ. નીચે શું કરે છે એ નીચે બેઠા છે, આપણે એને ઠેલો દઈ દઈએ. ઠેલો આ ભરી દીધો, અહીંયા બે જોડ કપડાં નાખવાનું નાખી દસ નાખ્યો, એટલે એને બીજા શું ચાલુ નાખવાનું હોય એટલે. તો ચાલો નીચે જઈએ અને દઈ. હું કે છે કોણ જાય છે, જાય એકલા જાય છે કે પછી બેન જવાનું થાય છે, જોઈએ. હાલો નીચે જઈને. એ જો કોકારે ફોનમાં વાત કરે છે, દુકાનમાં બેઠા છે. આરાધ્યાને કપડાં દેવા જવાના, કોણ જાવ તમે?
હું આવીશ.
હાલો દઈ આવી, હાલો દઈ આવી, બીજું શું?
હે તો હાલો દઈ આવી, એને રોકાવું છે તો કપડાં દઈ આવવા પડશે ને, આમને વહી ગઈ છે એટલે.
ના, હું આવીશ.
ઈ તો વાત જોઈને બેઠો હોય છે.
ઘડીક જાવું મોબાઈલમાં શું તારે આવું?
ના, હું આવીશ.
તો ચાલો કપડા દઈ આવી આરાધ્યાને અને આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
અને આજનો અમારો ખાસ વિડીયો જોજો, એમાં કાલનું સેલિબ્રેશન નું બધું છે.
આજનો નહીં, કાલનો.
સોરી, હા,
હા.
ગઈકાલનો
ગઈકાલનો વિડીયો ખાસ જોજો ભૂલ્યા વગર. એમાં પાર્ટી સેલિબ્રેશન નું બધું કેક કાપી અને બધું બહુ મસ્ત મજાનું છે,
અમારી ચેનલમાં જોવા મળી જાય.
એટલે એ તમને ગઈકાલના વિડીયોમાં જોવા મળશે.
હમ
ખાસ કરી ભૂલ્યા વગર ન જોયું હોય તો જોઈ લેજો.
હા, તો ચાલો આજનો વિડીયોનો એન્ડ અહીંયા જ કરી દઈશું. તો મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે.